નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું પિનલગીરી ગોસ્વામી. અત્યારે મિત્રો ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. એક અથવા તો બે રાઉન્ડ વરસાદના સામાન્ય જોવા મળ્યા છે. ત્યારે ગુજરાતના અડધાથી લઈને 1% વિસ્તારમાં જંગલી ઈયળો, કે જેને આપણે ચુડવેલના નામથી પણ ઓળખીએ છીએ, તે અનેક ગ્રામ્ય વિસ્તારોથી લઈને શહેરી વિસ્તારોમાં ત્રાહિમામ પોકારી રહ્યા છે. લોકો તેનાથી કંટાળી ગયા છે. ભયંકર દવાઓનો છંટકાવ કર્યો છે, જેમાં ડીડીટી હોય, ગેમેક્સિન પાવડર હોય, જંતુનાશક દવા હોય કે પછી કેરોસીન હોય, પેટ્રોલ હોય. ઘણા લોકોએ તો એવી જમીનો ઉપર સામાન્ય એસિડનો પણ છંટકાવ કર્યો છે. તે છતાં પરંતુ મિત્રો કોઈ પણ પ્રકારની સફળતા મળી નથી આ ચુડવેલ એટલે કે જંગલી ઈયળોને નાશ કરવામાં. અને તેને મિત્રો ઘરમાં આવતા કેવી રીતે અટકાવી શકાય, તેનો નાશ કેવી રીતે કરી શકાય, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. તમને પણ મિત્રો કોઈ આઈડિયા હોય અથવા તો તમને પણ કોઈ ખ્યાલ હોય તો કમેન્ટમાં જરૂરથી ઉપાય સમજાવજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે કે આ ઈયળોથી આપણે કેવી રીતે છુટકારો મેળવી શકીએ છીએ. મિત્રો, ઘણા બધા પ્રયોગો થયા છે, પરંતુ અમે પોતે એક અનુભવ કર્યો છે, એક પ્રયોગ કર્યો છે, જેમાં છે તમાકુનો પાવડર, એટલે કે જે તમાકુની ડસ્ટ હોય છે એ ડસ્ટ તમારે જે જગ્યાએ ઈયળો હોય તે જગ્યાએ જે ડસ્ટ હોય છે તમારે નાખી દેવાની. ઈયળો ફક્ત મિત્રો 5થી 10 મિનિટમાં મરવાનું શરૂ થઈ જશે અને એ ઈયળોનો નાશ થઈ જશે. એટલે મિત્રો તમારો ઘરનો ઉમરો હોય તેની આગળ તમે થોડો દવાનો છંટકાવ કરજો, એટલે ઘરમાં પ્રવેશથી અટકશે. અને જ્યારે પણ તે એ નજીક આવશે ત્યારે તેની ગંધ એટલી પાવરફુલ હોય છે કે તેના લીધે થઈને એ ઈયળો 5થી 10 મિનિટમાં તેની તે જગ્યાએ મરવા પણ લાગે છે. એટલે ઘરમાં તેનો પ્રવેશ અટકશે અને ઈયળોનો નાશ થશે અને તમે મોટા ભાગની જે ઈયળો છે તેનાથી છુટકારો મેળવી શકશો. પરંતુ મિત્રો આ જે તમાકુનો પાવડર છે વધારે માત્રામાં લાવજો, કારણ કે તે તમાકુના પાવડરની અસર 2 કે 3 દિવસ વધારે જોવા મળે છે અને ફરીથી તમારે રિપીટ એ તમાકુનો પાવડર જે તે વિસ્તારમાં કરવાનો, જેથી તેની ગંધ છે પાવરફુલ રહ્યા કરે અને ઈયળોનો હંમેશા નાશ થતો રહે. મિત્રો, ભયંકર વરસાદ થશે ત્યારે આ ઈયળો ધીમે ધીમે ઓછી પણ થઈ જશે, પરંતુ અત્યારે સામાન્ય વરસાદ છે જેના કારણે આ ઈયળો માટીમાંથી વધારે જોવા મળતી હોય છે અને તેનો મુખ્ય ખોરાક માટી માનવામાં આવે છે. ઈયળ જ્યારે મૃત્યુ પામે છે તો તમે જોશો કે તેના શરીરમાંથી મોટા ભાગનો જે ભાગ છે તે માટીનો નીકળતો હોય છે, એટલે તેનો ખોરાક માટીનો છે, રહેવાનું પણ માટીમાં છે અને ઘરો સુધી તે આજે આવી ગઈ છે. ત્યારે આ એક ચિંતાનો વિષય પણ કહી શકાય છે. મિત્રો, આ તમાકુનો પાવડર ચોક્કસથી અપનાવજો, જેમાં તમને ગ્રામ્ય વિસ્તારમાં કોઈની તમાકુની ખરી હોય કે જેમાં તમાકુનું સ્ટોરેજ થતું હોય તેની નીચે જે ભૂકો નીકળે છે તમાકુનો, એ તમાકુનો જે પાવડર છે મોટી માત્રામાં લાવજો, જેમાં 5 કિલોથી લઈ 10 કિલો સુધીનો સ્ટોક રાખજો. જ્યારે પણ ઈયળ નીકળે ત્યારે એ વિસ્તારમાં તમારે ભભરાવી દેવો અને તમને ઈયળોથી છુટકારો મળી જશે. મિત્રો, તમારી પાસે પણ કોઈ નવો ઉપાય હોય અને તમને પણ તેની અંદર સફળતા મળી હોય તો કમેન્ટમાં ચોક્કસથી માહિતી આપી દેજો. તો ચાલો મિત્રો, ફરીથી જનહિતમાં એક નવી વિડીયો લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.